વડોદરા મહાનગરપાલિકાએ લોકોની સુવિધા માટે વધુમાં વધુ કર્મચારીની ભરતી થાય તે દિશામાં પ્રયત્નો હાથ ધર્યા છે અને ત્રેવીસો જેટલા કર્મચારીઓ અલગ અલગ જગ્યાઓ પર ભરતી કરવાની પ્રક્રિયા હાથ ધરાઈ છે. વડોદરા મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ જાણકારી આપતા જણાવ્યું હતું કે પાલિકાના નવા બોર્ડમાં અલગ અલગ ખાલી જગ્યા ભરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ત્યારે ઐતિહાસિક કહી શકાય તે પ્રમાણે વર્ગ ચારમાં બારસો જેટલી કાયમી ભરતી સફાઈ સેવકોને કરાઈ રહી છે, જેમાંથી હજાર જેટલા કર્મચારીની ભરતી કરી દેવામાં આવી છે. આ સાથે વર્ગ એકથી ત્રણમાં એકત્રીસ જેટલા કર્મચારીઓની ભરતી કરવામાં આવી છે, જેમાં પાંચસો પચીસ જેટલા રેવન્યુ ક્લાર્કની ભરતી થઈ છે. આવનારા ત્રણેક મહિનામાં છાસઠ જેટલા એન્જિનિયરો પણ લેવામાં આવશે. આ સાથે જે મોટી પોસ્ટ છે, જેમ કે ફાયર ઓફિસર, ટીડીઓ ભરતી પણ કરવામાં આવશે. આ સાથે હેલ્થ ડિપાર્ટમેન્ટમાં પણ કર્મચારીઓની ભરતી કરવામાં આવી છે. તે લોકોની સુખાકારી માટે અને લોકોની તકલીફ ન પડે તે દિશામાં વડોદરા મહાનગરપાલિકા કટિબદ્ધ છે.
તે હેલ્થ ડિપાર્ટમેન્ટમાં લગભગ એંસી જેટલા હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર ચાલુ કર્યા છે. એમાં નાણાં પંચની ગ્રાન્ટ પ્રમાણે કોન્ટ્રાક્ચ્યુઅલી બાસઠ જેટલા મેડિકલ ઓફિસર, બોતેર જેટલા મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર, બોતેર જેટલી સ્ટાફ નર્સ અને સિત્તેર જેટલા પટાવાળા તથા સિત્તેર જેટલા સિક્યુરિટી, એને કરીને દરેકે દરેક જગ્યામાં વડોદરા શહેરના તમામ એરિયામાં એંસી જેટલા અર્બન હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરો ચાલુ કર્યા છે, જેથી લોકોના આરોગ્યની પણ ચિંતા થાય. કોર્પોરેશને આજે ભરતી કરી છે, જેનાથી જે કમ્પ્લેનોનો દર છે, ખાસ કરીને વાત કરીએ તો માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ બે હજાર ચૌદ પછી લોકોમાં આશા આકાંક્ષાનો સંચાર કર્યો છે અને લોકોની ડિમાન્ડ વધી છે, લોકોની ડિમાન્ડ પણ પૂર્ણ કરીએ છીએ, જેથી કરીને લોકો અવારનવાર વિશ્વાસ મૂકી રહ્યા છે.